દૂધનો સ્વાદ એ સરસ, બીજે ક્યાંય એકેય જગ્યાએ દૂધ તમને ફાવશે નહીં, આના જેવું આ મળશે નહીં. અને અમે તો ઘણી જગ્યાએ દૂધ લઈ લીધું, પણ આના જેવું દૂધ ક્યારેય સ્વાદમાં સરસ મીઠું, છોકરાઓને પીવાની મજા આવે એવું, અને સરસ માખણ થાય, ઘી સરસ થાય અને એની છાશે સરસ એવી મીઠી થાય.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે દૂધ ભરવાનું સરસ ટાઈમ થઈ ગયો છે. એક્ઝેક્ટ સાડા સાતે આપણે દૂધ લેવાનો ટાઈમ છે, એટલે સાડા સાતે આપણે દૂધ ભરીએ છીએ. અત્યારે દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો દૂધ ભરીએ છીએ. સાંજના એટલા બધા મિલકન છે અને માણસોમાં એટલી જાગૃતતા છે કે ચોખ્ખું દૂધ મળે તો બધા ઘરે પણ લેવા આવે છે. અને આપણે આ જ સિસ્ટમ છે, એક મિલકનમાં ભરવાનું, એક મિલકન મૂકીને જવાનું, એક મિલકન લઈને જવાનું, એવી રીતના આપણે દૂધની સિસ્ટમ રાખેલી છે. અને પાડોશમાંથી તો બધા આવે જ છે, પણ દૂરથી પણ ઘણા દૂધ લેવા આવે છે. અને આપણે સાંજે જો ગાયનું દૂધ બધાને જમવામાં વધારે જોતું એટલે વધારે ભરાઈ જાય છે સાંજે. અને સવારે પણ વાંધો નથી, સવારે વધારે લેવા વાળા સવારે લઈ જતા હોય, જેને સાંજે ટાઈમ ન હોય એ લોકો સવારે લઈ જાય છે. એટલે એવી રીતના આપણે ઘરેથી દૂધ ભરીએ છીએ આપણે. અને ગાય માતાની કૃપા છે કે આપણે વાંધો નથી આવતો, દૂધ બધું સરસ માણસોને પણ ચોખ્ખું મળી રહે છે. એમ આપણે તો ચોખ્ખું પીએ જ છે સરસ, અને આપણે જેને ભરીએ છીએ ને એને પણ કોઈ દી કઈ ફરિયાદ હોતી નથી, કારણ કે આપણે દૂધ સરસ ચોખ્ખું જ ભરીએ છીએ, ખાતરી વાળું ભરીએ છીએ સો ટકા. દૂધ આમ આવે ને દૂધ ભરવાનું હોય આપણે. એટલે આવી રીતના જો સાંજે સાતથી સાડા સાતનો ટાઈમ હોય છે, સાડા સાતથી પોણા આઠની વચ્ચે બધાને લઈ જ જવાનું છે, એવો આપણો નિયમ છે. એટલે શું ટાઈમ વેસ્ટ ન થાય અને આપણે પણ એક સાથે બધાયનું દૂધ ભરી લઈએ તો દૂધમાં પણ વાંધો ન આવે, આપણે ઘડીએ ઘડીએ આવવું ન પડે, આપણો પણ ટાઈમ વેસ્ટ ન થાય. તો આ રીતના જો આપણે દૂધની સિસ્ટમ છે. તો જો આપણે બધા દૂધ લઈ ગયા છે, બે ત્રણ જણાનું બાકી છે ને આ મારા કાકી એવા છે, એને તમે ઓળખો જ છો. એ જો આપણે ત્યાંથી રેગ્યુલર દૂધ લે છે. ગાયું રાખી તે દૂધના મંજુ કાકી આપણે અહીંથી જ દૂધ લે છે. પેલા આપણે પપ્પાને ઘર ગાયું હતી ત્યાંથી લેતા, હવે અમે રાખી તે દૂધની અહીંથી લે છે આપણે દૂધ.
હા,
તો કેવું દૂધ મંજુ કાકી, હું નહીં પૂછું એ જ તમને કહે.
એક નંબર હો દૂધ. દૂધમાં કાંઈ ન ઘટે. દૂધ ખાસ અમે સાંજે પીવા માટે, છોકરા મોટા થઈ ગયા છે તોય પીવા માટે લે. પેલા મારા જેઠની ઘરે જ લેતા અને પપ્પા, એટલે વીસ વર્ષ થયા ગાયનું દૂધ જ પીએ, એટલે ભેંસનું ફાવતું નથી.
હા,
અને ઘરે ગાયું બાંધે છે એટલે દૂધ તો મીઠું જ હોય.
વાડીએ પેલા ઘરે હતી એક બે હતી ત્યારે, પણ હવે હા હા વાડીએ જ આપણે.
હા, એટલે એમ નહીં, એટલે આ રખડવા જાય ઈ ગાયું એમ કે છોડી નથી મૂકતા. નકર ઉપલેટામાં એવો રિવાજ છે કે ગાયુંને હે ને છોડી મૂકે, એટલે ઈ દૂધ પાછું સારું ન હોય.
હા, એટલે આપણે ઈ રેગ્યુલર
અને આ દૂધ પ્યોર ચોખ્ખું એકદમ મીઠું લાગે, એટલે છોકરાઓને બીજું એ કઈ ફાવતું નથી.
એટલે રેગ્યુલર આપણે ગાય રાખીને તે દૂધના કાકી આપણી પાસેથી દૂધ લે છે, બરોબર.
એટલે હા,
અને ખાસ કરીને છોકરાઓને પીવા માટે.
અને છોકરાઓ ગાયનું દૂધ પીએ તો બહુ જ સારું, કારણ કે એને કફ ન થાય, છોકરાઓને શરદી ન થાય.
અને દૂધ, હા, હેલ્થ આપણી સારી રહે. હા, આપણી હેલ્થ પણ ઘણી એવી સારી રહે.
હા, હમ હમ.
અમે ઘણા સમયથી અહીંથી દૂધ લઈએ છીએ. અમે ત્યારે વૃંદાવનમાં આવે તો રહેવા વહી ગયા છીએ, તો ત્યાં છેકથી અહીંયા દૂધ લેવા આવીએ છીએ.
હજી ઘણા આગળ.
દૂધનો દૂધનો સ્વાદ એ સરસ, બીજે ક્યાંય એકેય જગ્યાએ દૂધ તમને ફાવશે નહીં, આના જેવું આ મળશે નહીં. અને અમે તો ઘણી જગ્યાએ દૂધ લઈ લીધું, પણ આના જેવું દૂધ ક્યારેય સ્વાદમાં સરસ મીઠું, છોકરાઓને પીવાની મજા આવે એવું, અને સરસ માખણ થાય, ઘી સરસ થાય અને એની છાશે સરસ એવી મીઠી થાય. એટલે દૂધમાં તો બહુ જ સરસ છે.
અને છોકરાઓને તો હે ને ગાયનું દૂધ જ પીવરાવે ખરેખર તો, અને એ આવું ઘર ઘર
ઘર ખરાબ.
હું નથી કહેતી કાંઈ, તમે અમારાથી દૂધ લઈ જાય છે ને એની પાસેથી તમને બધી માહિતી મળી જશે કે અમારું દૂધ કેવું, મારે ન કેવું પડે.
કે વાડીએ ગાયું બાંધેલું
અને એ લોકોને ખબર જ હોય, અમારે જો આપણે ગાયું હોય આગળ પાછળ હોય તો દૂધનું કીધેલું જ હોય કે આટલું દૂધ આટલું દૂધ, ઓછું વધારે પણ દૂધ લઈ જાય એમ.
હા હા
ક્યારેક ઓછું હોય તો ઓછું લઈ જાય, વધારે હોય તો વધારે
હા, પણ
કે
લઈ જશે.
અહીંથી દૂધ દઈ દ્યો,
જેટલું હોય એટલું દઈ દો ભાઈ, બીજે લેવું નથી અમારે.
હા, પીવા માટે ખાસ એમ.
લેવું અમારે ટૂંકમાં અમારે બીજે ક્યાંય છે ને ઉષાબેનનું જ્યાં સુધી મળે ને ત્યાં સુધી અમને બીજે ક્યાંય લેવા જવું નથી એમ. અમારો આગ્રહ થોડોક એવો છે કે એનું દૂધ સરસ વ્યવસ્થિત આવે છે અને છોકરાઓને ગમે છે દૂધ.
તમારા બધાનો સપોર્ટ હોય ને ગાય માતાની કૃપા ખાસ.
હા.
જો આપણે બધા ઘણા બધા દૂધ લઈ ગયા છે ને જયા માસી મારી પાસેથી લગભગ કેટલા વર્ષથી જયા માસી, સાત આઠ વર્ષ થઈ ગયા છે.
હા, અમે સાત આઠ વર્ષ ત્યાં દૂધ લઈશું હો.
સાત આઠ વર્ષથી આપણે ગાય રાખીને તે દુના જયા માસી મારી પાસે દૂધ લે ને અમારે સામે જ અહીંયા રહે છે. વધઘટ જઈએ ને દૂધ જોતું હોય અહીંથી મળી જાય છે, બરોબર ને?
હા હા, આગળ પાછળ.
અને દૂધ તમને કેવું લાગે છે?
દૂધ હાઈ ક્લાસ, એકદમ ચોખ્ખું, કઈ ભેળસેળ નહીં,
હા, આપણે હા તમને કીધું કે આપણે આવે એટલે ડાયરેક્ટ દૂધ ભરવાનું જ હોય ને એમાંથી જ મારે રાખવાનું છે, એવી રીતના આપણે દૂધ ભરીએ છીએ બધાને. અને જયા માસી અમારે ખાસ છે, કારણ કે પહેલેથી લે તો જયા માસીનું કોઈથી બંધ નથી થતું. મારે એ મારી હારે હારે એમને હાલે જ છે કે દૂધ રેગ્યુલર હોય જ છે, થોડુંક હોય ગાય.
રેગ્યુલર. ગાયું રાખીએ તે દૂધ અમે દૂધ લઈશ.
હા, ગાયું રાખીને તે દૂધના જયા માસી અમારી પાસે દૂધ લે છે, રેગ્યુલર કસ્ટમર છે એમ કહીએ તો ચાલે.
દૂધ લે.
કાં જયા માસી, બરોબર ને?
હા, રેગ્યુલર કસ્ટમર. હા.
તો જો ધીરે ધીરે બધા દૂધ લઈ ગયા છે આટલા બધા એક, કારણ કે આપણે ફિક્સ ટાઈમ જ છે કે સાડા સાત થી પોણા આઠ ની વચ્ચે બધાને લઈ જ જવાનું, એટલે ટાઈમ ટુ ટાઈમ બધા લઈ જાય છે. ક્યારેક કોઈને લેટ હોય તો મને ફોન કરીને કહી દે છે કે આજે મોડા લેવા આવશે. તો આવી રીતના જો આપણે દૂધની સિસ્ટમ છે. તો ઓકે, હા, હું જોતું હું જોતું દૂધ જોતું તારે? આમાં જો નાનકડા જસવીબેન દૂધ લેવા આવી ગયા છે, ધરાર ઉપાડશે દૂધ ને જો લઈ જશે. કોઈ પાસેથી ખેંચે જો. હે, લઈ જાવું તારે? એકલી લઈ જઈશ? તો મામાને ટાટા કર દે પેલા. મામા કે તો હું દૂધ લઈ જાઉં કે?
ઉભાડી. અને આપણે જો દૂધ ભરીએ છીએ તે આપણે દૂધ લેવાવાળા પણ આવી ગયા છે અને આ બે ત્રણ વર્ષથી અમારી પાસેથી દૂધ લે છે. તો તમને વિમલબેન કેવું દૂધ લાગે છે ગાયનું?
ના, તમારા ગાયનું દૂધ બહુ જ સારું છે, એટલે તો અમે ત્યાં છેકથી અહીંયા લેવા આવીએ છીએ.
અને ક્યાં રહ્યો છો તમે?
અમે ગોકુલનગરમાં સ્વામિનારાયણ મંદિર પાછળ.
હા, સ્વામિનારાયણ મંદિરની પાછળ રહે છે. દૂર એટલું ઘર થાય છે તો પણ અહીંયા દૂધ લેવા આવે છે. અને ખાસ કરીને પર્યાવરણની જાળવણી માટે આપણે કોથળીમાં દૂધ કોઈને ભરતા નથી. આવી રીતના બધાને મિલ્કન લઈ જવાનું, મિલ્કન લઈ મૂકી જવાનું, એવી રીતના જ આપણે દૂધ ભરીએ છીએ. એટલે કોથળીનો ઉપયોગ પણ આપણે કરતા નથી. ક્યારેક કોઈ પાસે ન હોય તો એક અલગ વાત છે, ક્યારેક ભરી દઈએ, બાકી વધારે પડતી કોથળીનો આપણે ઉપયોગ કરતા નથી. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.